જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે આ જીરાની કે આ જીરામાં 70 દિવસે પાણી ચાલુ છે અત્યારે, કે ભાઈ ખેડૂત ભાઈ સાહસ કર્યું, બરાબર. તો આપણી આ વિડીયોની સંપૂર્ણ જોડાઈ રહીજો અને આપણી આ જીરાની સંપૂર્ણ વાત કરવાની છે. તો ખેડૂત ભાઈઓ, અત્યારે આપણી આ 70 દિવસનું જીરું છે અને આઠમું પાણી ચાલુ છે આમાં. તો તમે જમીન જોવો, હાવ રેતીવાળી, રેતિયાળ જમીન ને એકદમ લાલ માટી, રાતડી જમીન છે. કે તમે કદાચ આ કિયારા પીવરાવલ છે એમાં અત્યારે હાલ્યા જાવ ને તો પગમાં ગારો નો છૂટે એવી જમીન છે, હાવ આસી જમીન. તો આપણી આમાં વાત કરીએ કે જે હાથમું પાણી આમાં આપેલું હતું એ 6 તારીખે આપેલું હતું અને આજે તારીખ 28 તારીખ છે, એટલે 21 તારીખ, એટલે 21 દિવસની આજુબાજુ થઈ ગયા જે આમાં હાથમું પાણી આપેલું હતું એ. તો હાથમું પાણી આપે ત્યારે આપણી આ એમોનિયાને પીવરાવેલ હતું એ આપણી વિડીયો આમાં મોકલ્યું હતું આપણી ચેનલમાં. અને અત્યારે પણ આપણે આઠમું પાણી ચાલુ છે 70 દિવસે. તો આમાં અત્યારે એમોનિયા ને સલ્ફર પીવરાવવાનું ચાલુ છે આમાં. અને બીજું કે જે આપણી હાથમું પાણી આપેલું હતું એ પછી 4-5 દિવસ પછી થોડીક જમીન સુકાઈ ગઈ અને પછી દવાનો રાઉન્ડ એક ગેલેલિયાનો મારેલ હતો, એ ગેલેલિયાનો રાઉન્ડ મારેલ હતો અને એ પછી અત્યારે આપણી આ આઠમું પાણી ચાલુ છે આ જીરામાં. ને સાહસ કર્યું ભાઈ, તો કે સાહસ કરવામાં કંઈ ખોટું ને તો બધાના પોતપોતાના મગજ પ્રમાણે બધા બુદ્ધિ મારતા હોય અને સાહસ કરતા હોય, બાકી બધા ખેતી કરતા હોય એટલે અનુભવ થોડો ઘણો તો હોય જ. તો ઘણાની પ્રશ્ન થતો એ કે 70 દિવસના જીરામાં પાણી કેમ આપવું? તો એ ભાઈને આપણી મુલાકાત લઈને અનુભવ પ્રમાણે વાતચીત કરીએ કે એ ભાઈને ગયા વર્ષે આમાં જીરું હતું અને એણે પાણી વહેલું મૂકી દીધું હતું, એટલે એણે થોડુંક ઉત્પાદનમાં ને દાણો થોડોક ઝીણો ને એ રીતના પ્રશ્ન થયો હતો, એટલે આ વર્ષે એણે થોડુંક સાહસ કર્યું પાણીનું. એમાં કંઈ ખોટું નથી સાહસ કરવામાં, કે ઠીક છે કે પોતપોતાની જમીન પ્રમાણે બધા આમાં માવજત કરતા હોય. તો બીજી જાડી જમીન ન હોય એમાં આ રીતના પાણી 70 દિવસે ન આપવાનું હોય, તો જમીનને આધારે આપણી પાણી દેવું જોઈએ અને પોતપોતાના અનુભવ પ્રમાણે બધા ખેતી કરતા હોય.
તો આ એક સાહસ છે ને આપણે એવામાં આગળ જોઈએ શું થાય પ્રોબ્લેમ, કે કઈ વાંધો આવે કે ન આવે. એ ખાસ કરીને આ વાતાવરણ ખુલ્લું છે એટલા માટે આ સાહસ કર્યું. બાકી જો વાતાવરણ બગડેલું હોય તો ગમે એવી આછી જમીન હોય તો પણ આ પાણીનું સાહસ નહીં કરવાનું, એમાં બગાડ આવે. અને એ આપણી આ જીરામાં પાણી આઠમું ચાલુ છે 70 દિવસે, તો એ આપણી આમાં આગળ કઈ દવાનો રાઉન્ડ મારવાનો છે એનું આપણી આ વિડીયોમાં વાત કરી લઈએ ને પછી જ્યારે દવાનો રાઉન્ડ માર્યું ત્યારે પણ વિડીયો મૂક્યું આપણી. તો જેની અત્યારે આવી પોઝિશન ઘણાય નહીં છે, તમે જોયું છે કે જીરું છે એ ધોરું ધોરું ને સુકાતું હોય એવું દેખાતું હોય, જે આછી જમીન હોય તેમાં બધાની પાણી દેવું કે ન દેવું એ પ્રશ્ન થતો હોય. કે ઘણા કહેતા હોય કે ભાઈ ગોરું ભાઈ કે એક બે મણ ઓછું થાય પણ જીરાને બગાડતા ન આવે. પણ આ ભાઈ સાહસ કર્યો તો આમાં શું થાય એ આપણે જોવાનું છે. ને ખાસ કરીને આવી પોઝિશન હોય ને આ ભાઈના જે કોઈ ટ્રાય કરવી હોય પાણીની, તો ખાસ ફરજિયાત કે આપણી આમાં હાલા જેવું થઈ જાય ખેતરમાં, એટલે ડાયથનનો સ્પ્રે કરી દીજો ખાસ કરીને. એનું કારણ છે કે ભેજ આમાં થોડોક વધારે હોય, એવું જીરાનો દાણો ભરાઈ ગયો, એ અત્યારે 70 દિવસનું જીરું હોય એટલે પાણી બહુ ન લે શકતું હોય જીરું, એટલે એના માટે પાણી પછી ક્યારામાં આપણે કહીએ ને કે એમને એમ રીએ ભેજ ઉપાડે ન શકે, એટલે એના માટે આપણે ડાયથન આપી દઈએ તો અડધો ભેજ છે એ ડાયથન ઉપાડ લેતું હોય, એટલે જીરાની વધે ન જાય ભેજ, એના પૂરતો એના માપનો ભેજ રીએ અને ડાયથન અડધો ભેજ સુહે લઈએ એટલે વાંધો ન આવે ખાસ કરીને. એટલે એના માટે આગળ આપણી આમાં માવજત આ કરવાની છે. આ ભાઈની ખેડૂત ભાઈનો અનુભવ પ્રમાણે વાત કરીએ તો ખાસ કરીને તમે આમાં જીરાનો ગ્રોથ સારો છે, બગાડ ઠીક છે કે બહુ કઈ છે નહીં, પણ જે કદાચ આ ધોરિયાના મુરમાં મુરમાં ભેજ વધી જતો હોય એમાં કાંઈક કાંઈક છે ને થોડુંક નબળું એવી રીતના છે. બાકી આમાં તમે જોવો તો બગાડ બહુ કઈ છે નહીં. ખાસ કરીને બગાડ વાળું જીરું હોય ને એમાં તો પાણી બિલકુલ દેવાનું જ નહીં. એનું કારણ છે કે તમે પાણી દે ને થોડોક દાણો મૂળ થાય કે વજન વાળો થાય, સારો થાય, મોટો થાય પાણી દઈએ તો, પણ જે બગાડ વાળું જીરું હોય એમાં દાણો ઝીણો હોય, કલર નબળો હોય, એ આમાં બધું મિક્સમાં થતું હોય આપણે જ્યારે ફૂકણીમાં હાર્વેસ્ટ કરીએ ત્યારે, એટલે ભાવ પણ કપાય. એટલે એવું ન વિચારવાનું કે દાણો સારો થાય ને વજન વાળો થાય, મોટો થાય ને કલર સારો રહે. એટલે બગાડવાળું જીરું હોય એમાં કોઈ હિસાબે તમારે પાણી નહીં દેવાનું. એટલે આ ભાઈનું સાહસ છે અને આપણે એટલા માટે આજે વિડીયો ઉતાર્યો કે 70 દિવસનું જીરું છે અને આઠમું પાણી આમાં પીએચ ચાલુ છે અત્યારે, અને એમોનિયા સલ્ફરનું અટાણી પીવડાવવાનું ચાલુ છે. ઠીક છે કે છઠ્ઠું પાણી, સાતમું પાણી ને આઠમું પાણી, આ ત્રણ પાણીમાં એમોનિયાનું પાણી પીવડાવવાનું ચાલુ હતું. તો એ આપણી નજીકથી જોઈએ જીરાનો દાણો કેવો છે એ બધું.
તો જુઓ, આ નજીક લેજો, આ દાણો બતાવો ખેડૂત ભાઈઓને કે જીરાની કન્ડિશન આ રીતના છે અને દાણો આ રીતના બંધાઈ ગયો, ઘણો બધો દાણો બંધાઈ ગયો. જે આ ઉપલો માળ છે, બરાબર, જે આજે આ ઝીણો છે એ હવે આમાં પાણી જડીએ એટલે આ વસ્તુ ખેંચ જવાનો છે, જો કઈ બગાડ ન આવે ને વાતાવરણમાં ફેરફાર ન થાય તો. અને ખાસ કરીને આમાં આપણી જે દાળ હોય એ દાળમાં નજીકથી બતાવો, આ ગાંઠું હોય, જે આ ફૂટ હોય એ આ ગાંઠું હોય ત્યાં જો કારું કારું થઈ જતું હોય તો એ કાળી શરમીની અસર હોય, એટલે આમાં એ કોઈ વસ્તુ કઈ છે નહીં, એટલે માટે કઈ વાંધો નહીં આવે એ. અને આવું જીરું છે. તો ખેડૂત ભાઈઓ, કોમેન્ટમાં જણાવજો જે ખેડૂત ભાઈએ સાહસ કર્યું હોય આવી રીતના 70 દિવસની આજુબાજુ જીરું હોય અને જે ભાઈની કઈ અનુભવ હોય, ઠીક છે કે જે અમુક ઘણા 10-15 વર્ષ થયા જીરાના અનુભવી હોય વધારે, તો કોમેન્ટમાં જણાવજો કે આમાં શું કરવું એ. તો આ એક ખેડૂત ભાઈનું સાહસ છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરી દીજો વિડીયોની, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજો વિડીયોમાં. જય માતાજી બધા.